નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. હું છું દીક્ષિતા. નજર કરીએ મહત્વપૂર્ણ સમાચાર તરફ. લોકસભા ચૂંટણી મતદાનને ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે નારાજ પાટીદારોને મનાવવાના ભાજપ દ્વારા પ્રયાસો શરૂ કરી દેવાયા છે. ટિકિટ વહેંચણીને લઈને પાટીદાર આગેવાનોમાં નારાજગી છે, ત્યારે અમિત શાહે વિશ્વ ઉમિયા સંસ્થાના સેક્રેટરી આરપી પટેલ અને સભ્યો સાથે બેઠક યોજી. આ ઉપરાંત ખોડલધામ અને ઉમિયાધામના અગ્રણીઓ સાથે પણ બેઠક યોજી. આરપી પટેલના નિવાસસ્થાને મળેલી બેઠકમાં શાહ ઉપરાંત સીએમ વિજય રૂપાણી, નીતિન પટેલ અને પ્રદીપસિંહ જાડેજા પણ હાજર રહ્યા હતા. જેમાં મુખ્યત્વે પાટીદારો આંદોલન સમયના પડતર પ્રશ્નો, પાટીદાર આંદોલન સમયના કેસો પાછા ખેંચવા, શહીદ યુવાનોના પરિવારોને સરકારી નોકરી સહિતના મુદ્દે ચર્ચા કરાઈ હતી. ત્યારે આશરે 2.5 કલાક સુધી ચાલેલી બેઠકમાં નારાજ પાટીદાર આગેવાનોને આ તમામ મુદ્દે હકારાત્મક ઉકેલ લાવવાની ખાતરી અપાઈ હતી. તો વધુ વિગતે વાત કરવા સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે News રૂમથી લાઈવ જોડાઈ ગયા છે. બ્રિજેશ, જે પાટીદારો નારાજ છે હવે તેમને મનાવવા માટેની કોશિશો થઈ રહી છે. 2.5 કલાકની બેઠકમાં શું નિર્ણયો લેવાયા, શું વિગતો?
વાત કરવામાં આવે તો આ જે બેઠક હતી, બેઠક મોડી રાત્રે મળી. 11 વાગ્યા બાદ આ બેઠક મળી હતી. આરપી પટેલ જે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના સંયોજક છે તેમના નિવાસસ્થાને બેઠક મળી, જેની અંદર વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન, ખોડલધામ અને ઉમિયાધામના જે આગેવાનો હતા તમામ આગેવાનો હાજર રહ્યા હતા. અમિત શાહ, વિજય રૂપાણી, નીતિન પટેલ અને પ્રદીપસિંહ જાડેજા સરકારના ટોચના ચાર લોકો અને સાથે પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી પણ હાજર હતા. જે પાટીદારોને લગતા મુદ્દા હતા તે મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા થઈ. ટેલિફોનિક વાતચીતમાં આરપી પટેલે દાવો કર્યો છે કે જે સમાજની લાગણી હતી એ લાગણી ભાજપના નેતાઓ સુધી પહોંચાડવામાં આવી છે. જો લોકસભાની ચૂંટણીમાં સમાજ હંમેશા ભાજપની સાથે રહ્યો છે, ભાજપને હંમેશા સપોર્ટ કર્યો છે, તેવા સમયે આ મામલાઓ જે છે હજુ સુધી ઉકેલાયા નથી અને સરકારને અનેકવાર ખાતરી આપી હોવા છતાં તેની અંદર કોઈ આગળ પ્રોગ્રેસ થઈ નથી. આ તમામ મુદ્દાઓની રજૂઆત કરવામાં આવી છે. સત્તાવાર રીતે જે છે મીડિયા સમક્ષ આ વાત નથી કરવામાં આવી, પણ ટેલિફોનિક વાતચીતમાં આ તમામ વાતો આરપી પટેલે કહી છે. અને સૌથી મહત્વનો મુદ્દો એ છે કે સરકારને રજૂઆત કરાઈ છતાં તેનો કોઈ ઉકેલ નથી આવતો, એટલા માટે જે સમાજમાં નારાજગીની વાત હતી એ નારાજગી દૂર કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ચૂંટણી છે, ચૂંટણી સમયે આ પ્રકારના મુદ્દાઓથી પક્ષને નુકસાન થઈ શકે છે એ વાત અમિત શાહ સહિત તમામ આગેવાનો જાણે છે. અને મહેસાણાની અંદર જે પ્રમાણે પક્ષની પરિસ્થિતિ છે, કોઈ પણ લોકસભા બેઠક ભાજપ ગુમાવવા નથી માંગતો. પાટીદારોને વધુ ટિકિટ કોંગ્રેસે આ વખતે ભાજપ કરતા આપી છે. સીધી રીતે પાટીદારોને લુભાવવાનો પ્રયાસ થયો છે. હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાયા છે, યુવાઓ હાર્દિક પટેલની સાથે છે સમાજના. તેવા સંજોગોની અંદર પાટીદાર સમાજની નારાજગી ભાજપને પોષાય તેમ નથી અને એટલા માટે આ મેરેથોન બેઠક કરવામાં આવી. તમામ મુદ્દાના ઉકેલની ખાતરી અપાઈ છે. ચોક્કસ એની અંદર રાજકીય ચર્ચાઓ થઈ હશે, પણ તે મુદ્દાઓ પર વાત નથી થઈ. સામાજિક મુદ્દાઓ ઉપર આગેવાનો દ્વારા વાત કરવામાં આવી છે કે સામાજિક મુદ્દાઓ હતા, સમાજના જે પ્રશ્નો હતા તેને લઈને રજૂઆત કરી છે અને તેનો ઉકેલ આવે તેવી માંગણી કરવામાં આવી છે અને હકારાત્મક ઉકેલની પણ ખાતરી અપાઈ છે. પણ મોટો સવાલ એ છે કે ચૂંટણીને હવે 10 દિવસ બાકી છે ત્યારે સરકાર આ અંગે કઈ રીતે નિર્ણય લઈ શકશે? કારણ કે આચારસંહિતા છે, કોઈ પણ નિર્ણય અત્યારે ન થઈ શકે, તો કઈ રીતે સરકાર જે છે તમામ લોકોને સમજાવશે તે સૌથી મોટો સવાલ છે અને આગેવાનો પણ કેવી રીતે સમજાવવામાં સફળ થશે તે પણ હાલ મોટો પ્રશ્ન બની રહેશે. જી,
બ્રિજેશ, ઘણા સમય પહેલાની વાત કરીએ તો પાટીદાર આંદોલન થયા ત્યારે અનેક પ્રકારે પાટીદારો છે જે ભાજપથી વિરોધમાં ચાલી રહ્યા હતા. શું આ પ્રકારની બેઠકથી પાટીદારોનો વિશ્વાસ ભાજપ જીતી શકશે ખરો?
એટલા માટે જ દીક્ષિતા બેઠક કરવામાં આવી હતી, પાટીદારોનો વિશ્વાસ જીતવા માટે, ફરી સંપાદન કરવા માટે, કારણ કે વિધાનસભાની ચૂંટણીમાં પાટીદાર આંદોલનના કારણે ભાજપને મોટું નુકસાન થયું હતું. પક્ષ ભલે તે બહાર ન સ્વીકારે પણ આંતરિક રીતે પક્ષને પણ ખબર છે કે પાટીદાર યુવાનો જે છે એ પક્ષથી નારાજ હતા. હાર્દિકના કોંગ્રેસમાં જોડાવાથી તેમને ચોક્કસ લાભ થયો તેવી તેઓ આશા રાખી રહ્યા છે, પણ સંપૂર્ણપણે સમાજનો લાભ મળે, કારણ કે લોકસભાની બેઠક જે છે ખૂબ મોટી બેઠક હોય છે અને તેની અંદર કોઈપણ પ્રકારનું ચાન્સ જે છે ભાજપ લેવા નથી માગતું અને એટલા માટે સમાજના આગેવાનો સાથે મોડી રાત્રે બેઠક કરવામાં આવી, તમામને સમજાવવામાં આવ્યા. પણ મેં કહ્યું એ પ્રમાણે સવાલ મોટો એ છે કે અત્યારે પક્ષ કોઈ પણ જાહેરાત નહીં કરી શકે, આચારસંહિતા છે, કોઈ પણ નિર્ણય નહીં શકે, તો કેવી રીતે સમાજના લોકો ફરી એકવાર વિશ્વાસ અપાવશે તે સૌથી મોટો સવાલ બની રહેશે. કઈ રીતે લોકોની અંદર વિશ્વાસ જાગૃત થશે? અને કારણ કે હજુ સુધી જો કંઈ ન કર્યું, ચૂંટણી પત્યા પછી પણ આ 1.5 વર્ષ પૂર્ણ થઈ ગયું, તેની અંદર જો ભાજપ કંઈ નથી કરી શક્યું તો હવે કેવી રીતે થશે તે પણ એક મોટો સવાલ છે.
જી જી બિલકુલ. બ્રિજેશ, આપને અટકાવવા માંગીશ. અમારી સાથે ફોન લાઈન પર અતુલ પટેલ, પૂર્વ પાસના નેતા જોડાઈ ગયા છે. અતુલભાઈ, આપનું સ્વાગત છે Zee 24 કલાકમાં. જે રીતે પાટીદારોની રાષ્ટ્રીય અધ્યક્ષ સાથે બેઠક યોજાઈ, તેમાં સીએમ વિજય રૂપાણી અને મુખ્યમંત્રી, ડેપ્યુટી સીએમ પણ જોડાયા. એક તરફ લોકસભાની ચૂંટણી, બીજી તરફ પાટીદારોને મનાવવાના પ્રયાસ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો આને?
પહેલામાં પહેલું તો ગયા વખતે વિધાનસભાની ચૂંટણી પહેલા પણ આવી રીતે લોલીપોપો આપી હતી અને પાટીદાર સમાજને ન્યાય અપાવવા માટે જે પોલીસ કર્મચારીઓએ ફાયરિંગ કર્યું છે એની ઉપર એક્શન લેવાની વાત હતી, પણ આજ સુધી પૂંછ કમિશનની નિમણૂક થઈ છે એના રિપોર્ટો શું આવે એ પણ જનતાની સમક્ષ ખુલ્લા મૂક્યા નથી. બીજું, શહીદ પરિવારોને જે ઇન્સ્યોરન્સ હોય એની એફઆઈઆર ના રિપોર્ટ નથી આપે, એફએસએલ ના રિપોર્ટ નથી આપ્યા, એ લોકોના ઇન્સ્યોરન્સ હજુ સુધી પાસ નથી થયા. એટલે લોકસભા આવી એટલે ફરી અમિત અનિલચંદ્ર શાહ અને પાટીદાર સમાજ યાદ આવ્યો છે, પરંતુ પાટીદાર સમાજ ઉપર ગોળીબારનો ઓર્ડર કોણે કર્યો તે સમગ્ર પાટીદાર સમાજ ગુજરાત જાણે છે અને બે બુલેટનો જવાબ બેલેટથી આપશે પાટીદાર સમાજે, ભૂલી ના જવું જોઈએ અમિતભાઈએ.
અતુલભાઈ, એટલે એવું કહી શકાય કે વિધાનસભાની ચૂંટણી વખતે વાયદાઓ કર્યા હતા, લોલીપોપ આપી, એટલે આ લોલીપોપ માત્ર ને માત્ર લોકસભાની ચૂંટણી પૂરતી જ છે?
પાટીદાર સમાજ ભણેલો ગણેલો છે, બધું જ જાણે છે, બધું જ સમજે છે અને આજે રાજકીયતાઓની સાથે જે ધાર્મિક અગ્રણીઓ બેસે છે એ ધાર્મિક અગ્રણીઓ પણ શું છે એ પણ જાણે છે. સી કે પટેલ પોતે પણ સમજી લે કે એમને લોકસભાની ટિકિટ જોઈતી હતી, કરોડો રૂપિયાનો ખર્ચો કરીને નરેન્દ્ર દામોદર દાસ બોલાવ્યા, છતાં પણ એમને ટિકિટ નથી. એટલે પાટીદાર સમાજે જાણી લેવું જોઈએ કે ભારતીય જનતા પાર્ટી પાટીદાર સમાજની સી કદર કરે છે.
એટલે આપ એવું કહેવા માંગો છો કે પાટીદાર સમાજનો સૌથી મોટો બહોળો વર્ગ છે અને જો આ સમાજને મનાવવામાં નહીં આવે તો ભાજપને ચોક્કસથી ફટકો પડી શકે છે લોકસભાની ચૂંટણીમાં.
લોકસભા વિધાનસભામાં બે આંકડાની અંદર સીમિત કરી દીધા હતા ભારતીય જનતા પાર્ટીને, અને લોકસભામાં એના કરતા પણ વધારે ખરાબ પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં ફરીથી પ્રસ્થાપિત થશે. બે સીટ ઉપર ફરીથી આવનારા સમયમાં આવી જશે અને આવતી વિધાનસભામાં જોજો બે આંકડાની અંદર ના આવી જાય ભારતીય જનતા પાર્ટી તો તમે પોતે મીડિયાના માધ્યમથી સર્વે કરજો.
બિલકુલથી અતુલભાઈ, અમારી સાથે જોડાવા બદલ ધન્યવાદ. તો જે રીતે બેઠક યોજાઈ, 2.5 કલાકની આ બેઠક, પાટીદારોના તમામ વર્ગને મનાવવાના સતત પ્રયાસો થઈ રહ્યા છે. તો સિદ્ધાર્થ પટેલ, નેતા કોંગ્રેસના, તેમણે શું કહ્યું આ અંગે, આવો સાંભળીએ.
પાટીદાર સમાજ આ વખતે ખૂબ મોટા પ્રમાણમાં કોંગ્રેસની સાથે રહેવાનો છે, એ પ્રકારનું વાતાવરણ ઊભું થયું છે અને એથી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પક્ષના રાષ્ટ્રીય પ્રમુખ રઘવાયા બની રહ્યા છે અને આમાંથી કંઈક મેળવવા માટે કંઈક લોકોને દબાવી, સમજાવી, ફોસલાવી અને એમનું સમર્થન પ્રાપ્ત કરવા માટે ને એમને પ્રચારમાં જોડવા માટેનો છેલ્લી કક્ષાનો પ્રયાસ એ ભારતીય જનતા પક્ષના પ્રમુખ કરી રહ્યા છે, પણ એમાં એમને બહુ ઝાઝી સફળતા મળે એવું દેખાતું નથી.